ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. Anglo Urdu High School, ધોરણ નવ, વિષય વિજ્ઞાન, પ્રકરણ પંદર, અન્નસ્ત્રોતમાં સુધારણા. હું પટેલ Preksha તમારું સ્વાગત કરું છું. આગળના વિડીયોમાં આપણે સેન્દ્રિય ખાતર વિશે અભ્યાસ કરી ગયેલા. આ વિડીયોમાં આપણે ખાતરો એટલે કે ફર્ટિલાઇઝર વિશે આપણે અભ્યાસ કરીશું. તો ખાતર વ્યવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલ વનસ્પતિ પોષક દ્રવ્ય છે. એટલે કે ખાતર શું છે કે વનસ્પતિને સારી રીતે ઉગાડવા માટે જે પોષક તત્વો એને પૂરા પાડે તે માટેનું એક દ્રવ્ય છે. આપણને ખબર છે કે કોઈ બી આપણા ઘરની આસપાસ પણ છોડ એવું રોપીએ તો એને ખાતર પૂરતા પ્રમાણમાં આપણે આપવું પડે તો જ એ છોડ વ્યવસ્થિત રીતે ઉગી નીકળે છે. ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ આપે છે. ખાતર જે છે તે વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ આપે છે. અંડરલાઇન કરી રાખજો નોટમાં. આના ઉપયોગથી સારી વનસ્પતિ વૃદ્ધિ એટલે કે પર્ણો, શાખાઓ અને પુષ્પો થાય છે અને સ્વસ્થ વનસ્પતિની પ્રાપ્તિ થાય છે. કે ખાતરને કારણે વનસ્પતિ ખૂબ સારી રીતે ઉગે છે અને કે એ વનસ્પતિની વૃદ્ધિ, એના પર્ણો, પુષ્પો અને શાખાઓ જે છે તે ખૂબ જ સારી રીતે ઉગી નીકળે છે. વધારે ઉત્પાદન માટે ખાતરનો પણ ઉપયોગ થાય છે, પરંતુ તે આર્થિક દ્રષ્ટિએ મોંઘું છે. કે વધારે ઉત્પાદન, કે આપણે ઉત્પાદન વધારવું હોય ખેતરમાં તો એનો ઉપયોગ આપણે વધારે કરીએ, પણ એના કારણે આર્થિક રીતે એટલે કે એ એમ મોંઘું પડતું હોય છે, એના કારણે એનો વધારે ઉપયોગ કરી શકતા તો નથી. પછી જે છે તેનો ઉપયોગ ધ્યાનપૂર્વક કરવો જોઈએ. ધ્યાનપૂર્વક એટલે કે શું? કે ખાતરનો ઉપયોગ વધુ કરવો જોઈએ અને તેના સદુપયોગ માટે તેની યોગ્ય માત્રાનો યોગ્ય સમય અને ખાતર આપતા પહેલાં અને પછી સાવચેતીઓની સ્વીકાર કરવી ખૂબ જ જરૂરી છે. કે ખાતર વધારે પ્રમાણમાં પડે તો પણ એ જમીનની ફળદ્રુપતાને ઘટાડો કરે છે. એટલે કે જે ખાતર છે તે ચોક્કસ સમયમાં ચોક્કસ પ્રમાણમાં આપવું જોઈએ. ઉદાહરણ તરીકે ક્યારેક ખાતર વધારે પડતી સિંચાઈને કારણે પાણીની સાથે વહી જાય છે. કે જો ખાતર આપણે નાખ્યું હોય અને એ જ સમયે જો પાણી પણ આપવામાં અને વધારે પડતું પાણી આપવામાં આવે તો ખાતર જમીનની અંદર સુધી પહોંચવાને બદલે પાણીમાં એ વહી જાય છે અને વનસ્પતિઓ તેનું પૂરતા પ્રમાણમાં શોષણ કરી શકતા નથી. આપણને ખબર છે કોઈ પણ વસ્તુ હોય તો શોષણ કરતાં વાર લાગે, એટલે ખાતરનું યોગ્ય પ્રમાણ આપવું જરૂરી છે. ખાતરનું આ વધારાનું પ્રમાણ જળ પ્રદૂષણનું કારણ પણ બનતું હોય છે. જેમ કે આપણે જોઈ ગયા કે ખાતરનો સતત ઉપયોગ ભૂમિની ફળદ્રુપતાને ઘટાડો કરે છે. એટલે કે જે ખાતર સતત ને સતત જમીનને આપવામાં આવે તો એની ફળદ્રુપતામાં પણ ઘટાડો કરતો હોય છે, કારણ કે કાર્બનિક પદાર્થોની પુનઃપૂર્તિ થઈ શકતી નથી. કે કાર્બનિક પદાર્થો જો ફળદ્રુપતા જમીનમાંથી નીકળી ગઈ તો એ ફળદ્રુપતા ફરી આપણે પ્રાપ્ત કરી શકતા નથી. આનાથી સૂક્ષ્મજીવો અને ભૂમિગત જીવોનો સજીવોનું જીવનચક્ર ખોરવાઈ જાય. કે જમીનમાં જે સૂક્ષ્મજીવો રહેતા હોય કે જે અળસિયા છે કે જે જમીનને ફળદ્રુપતા, આપણને ખબર છે કે અળસિયાને ખેડૂતો મિત્ર કહેવામાં આવે, કારણ કે જમીનની ફળદ્રુપતા એ વધારતો હોય છે. પણ જમીનમાંથી જે એને પોષક તત્વો મળતા હોય તે જ પોષક તત્વો નહીં મળે તો એ પોતાનું જીવન જીવી શકતા નથી.
ખાતરોનો ઉપયોગ દ્વારા પાકનું વધારે ઉત્પાદન ઓછા સમયમાં પ્રાપ્ત થઈ શકે છે, પરંતુ જમીનની ફળદ્રુપતા કેટલાક સમય પછી તે નુકસાન પહોંચાડે છે. જ્યારે જૈવિક ખાતરના ઉપયોગથી થતા લાભ લાંબા સમય માટે છે. કે જૈવિક ખાતર એટલે આપણે જોઈ ગયેલા કે જૈવિક ખાતર આપણે બનાવીએ કે જાતે જ બધું કચરો ભેગો કરીને, મીન્સ કે વનસ્પતિની જે પાંદડા હોય, ત્યારબાદ પશુ પક્ષી પશુઓનું જે છાણ હોય તેના દ્વારા જે ખાતર બનાવે જૈવિક ખાતર, તો તેના દ્વારા નુકસાન ઓછું પહોંચતું હોય છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો કાર્બનિક ખેતી, કે કાર્બનિક ખેતી કરવાથી આ એક પદ્ધતિ છે કે જેમાં રાસાયણિક ખાતર, જંતુનાશક, નીંદણનાશક વગેરેનો ઉપયોગ ખૂબ જ ઓછા કે બિલકુલ થતો નથી. કાર્બનિક ખેતી જે કરવામાં આવે કે એમાં જંતુનાશક દવા બી છાંટવામાં નથી આવતી, કોઈ રાસાયણિક ખાતર પણ નાખવામાં આવતું નથી. આ પદ્ધતિમાં વધુમાં વધુ કાર્બનિક ખાતર, ખેતીના નકામા પદાર્થ કે કચરો, પશુધન, પુનઃચક્રીકરણ, જૈવિક પરિબળો જેવા કે નીલહરિત લીલનું સંવર્ધન, જૈવિક ખાતર બનાવવામાં આવે છે. લીમડાના પર્ણો અને હળદરનો વિશેષ રૂપે જૈવ કીટનાશકોના સ્વરૂપમાં ખાદ્ય સંગ્રહ કરવામાં આવે છે, કે જેના દ્વારા આપણે સારી રીતે જૈવિક ખાતરનો ઉપયોગ કરીને જ કાર્બનિક ખેતી કરવામાં આવે છે. કુશળ પાક ઉત્પાદનની પદ્ધતિમાં તે મિશ્રિત ખેતી, આંતરપાક પદ્ધતિ અને ચક્રણ પાકની ફેરબદલી એ આપણે આગળ કરીશું. અને પાકમાં કીટક, જંતુ અને નીંદણ નિયંત્રણ કરે છે અને પોષક તત્વો પણ આપે છે. પાકની ફેરબદલી એટલે કે એક જ સરખો પાક ઉગાડવામાં નહીં આવે, અલગ અલગ પાક ઉગાડવામાં આવે. મિશ્રિત ખેતી એટલે ઘણી જગ્યાએ કોઈ બીજી ખેતી, ધારો કે ફ્લાવર હોય તો તેની સાથે જો બીજું કોઈ ઉગતું હોય તો એની સાથે એ રીતે ઉગાડવામાં આવે, એટલે એને મિશ્ર ખેતી, કે એક કરતાં વધારે પાક જે ઉગાડવામાં આવે તેને મિશ્ર ખેતી કહેવામાં આવે. આંતરપાક એટલે કે એક ધારો કે હમણાં ઘઉં રોપ્યા તો થોડા બાદ એ જ પ્રમાણના જે પોષક તત્વો મળતા હોય તેવો બીજો પાક રોપવામાં આવે છે, તો તેને આંતરપાક કહેવામાં આવે છે. આવતીકાલે ફરી આપણો ઓનલાઈન ક્લાસ રહેશે સાયન્સનો, તો હું એમાં તમને ફરી આ વસ્તુ સમજાવીશ અને નેક્સ્ટ વિડીયોમાં આપણે સિંચાઈ એના વિશે આપણે અભ્યાસ કરીશું. Thank you.